લૌકિક અને સાધારણ દેહથી ભગવત સેવા થઈ શકતી નથી. સ્વયં પ્રભુ પ્રસન્ન થઈ અલૌકિક દેહની પ્રાપ્તિ કરાવે છે. યમુનાષ્ટકમાં આપણે કહીએ તનુ નવત્વ મે તાવતા, તનુ નવત્વની પ્રાપ્તિ શ્રી યમુનાજી કરાવે છે. કિશોરીબાઈ પર કેવી કૃપા યમુનાજીએ કરી. કૃશ થયેલું શરીર યમુનાજીની કૃપાથી યમુનાજી પોતે સેવા કરવા પહોંચી ગયા. અને યમુનાષ્ટકનો અડધો શ્લોક, વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. એવા અલૌકિક દેહની પ્રાપ્તિ ઠાકોરજી પોતે કરાવે છે. વૈષ્ણવની દીનતા જોઈ. પુષ્ટિ માર્ગમાં એક જ સાધન છે, દીનતા. શિક્ષાપત્રમાં વારે ઘડીએ હરિરાય મહાપ્રભુજી આ દીનતા શબ્દને વાગોળશે કે વૈષ્ણવ દીનતા રાખજો. દીનતા જ પરમ સાધન છે. દૈન્ય થઈ જવું ઠાકોરજી આગળ, કારણ કે પ્રભુ આગળ કોઈ પણ પ્રકારનો મદ લઈને નહીં જવું, કારણ કે જેટલો મનમાં મદ હશે એટલા પ્રભુ તમારાથી દૂર હશે. અને એટલા માટે દૈન્ય ભાવ લઈને જાઓ. અહીંયા હરિરાય મહાપ્રભુજી સમજાવે છે, એ અલૌકિક દેહનું દાન કરી ભાવાત્મા પ્રભુ પોતે ભક્તના હૃદયમાં આવીને પધારી જાય છે. એની દીનતાથી પ્રસન્ન થઈ, ગોપીઓની દીનતાથી પ્રસન્ન થયા. અને એટલા માટે કારિકામાં સુબોધનીમાં મહાપ્રભુજીએ લખ્યું ગોપી ગીતમાં કે નહીં સાધન સંપત્યા હરિતુષ્યતિ કસ્યચિત ભક્તાનામ દૈન્યમે વૈકમ હરિતોષણ સાધનમ. પ્રભુ ક્યારે કોઈ સાધનથી પ્રસન્ન થતા નથી. પ્રભુને પ્રસન્ન કરવાનું એકમાત્ર સાધન એ ભક્તની દીનતા છે. વાણીની દીનતા, વિચારની દીનતા અને વ્યવહારની દીનતા, આ ત્રણેય પ્રકારે દૈન્ય થવું. વૈષ્ણવની વાણીની દીનતા. જો વૈષ્ણવની વાણી કેવી હોય, જ્યાં પ્રભુએ કરાવ્યું, પ્રભુની કૃપાથી અવસર મળ્યો, જેના મુખમાં કૃપા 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 શબ્દ વારે ઘડીએ નીકળતો હોય, આ વૈષ્ણવની વાણી છે. એક વૈષ્ણવની વાણી વાણીથી ઓળખાઈ જાય. ટ્રેનમાં તમે જતા હો ને કોઈ બાજુમાં બેઠો ને એના મુખમાંથી શબ્દ નીકળે કે હા, જઈને હાથ ખાસા કરી, આપણે સમજી જઈએ વૈષ્ણવ લાગે છે. લાય પ્રભુની પ્રસાદી આ તરત સમજી જાય આઠા વૈષ્ણવ લાગે છે. એના મુખમાંથી નીકળેલા શબ્દો જ કહી આપે કે આ કોઈ સાધારણ નથી, આ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ છે. એની વાણીનું એ સૌંદર્ય, એની વાણીનું આ દૈન્ય. વિચારની દીનતા. વિચારમાં પણ મદને આવવા દેવો નહીં, અહંકારને આવવા દેવો નહીં. આ હું હતો એટલે થયું, મેં કર્યું એટલે થયું, હું ના હોત તો ક્યાં થવાનું હતું. આ ઘણીવાર માણસ વિચારમાં પણ મદનો આનંદ લેતો હોય છે. જ્યારે સંસારમાં લોકો સમાજમાં માન ના આપે તો લોકો વિચારમાં આનંદ માણવા લાગે, એનાથી પણ બચવું. અને ત્રીજું વ્યવહારની દીનતા. વૈષ્ણવે કઈ રીતે બેસવું, કઈ રીતે ચાલવું, કઈ રીતે ઊભા રહેવું, આ બધાનો દૈન્ય. ઠાકોરજી આગળ ઊભા રહીએ તો કેવા હાથ જોડીને આપણે, એટલે કે આમ અદબ વાળીને ઠાકોરજી આગળ નથી ઊભા રહેવાતું, આમ છાતી કાઢીને ઊભા નથી રહેવાતું. આપણે પ્રભુની આગળ દાસ બનીને એક સેવક કેમ ઊભો રહે, આનો પણ એક પ્રકાર છે, આનું એક શિસ્ત છે. પ્રભુમાં, પ્રભુની સન્મુખ મંદિરમાં તમે ઠાકોરજી સામે ઊભા હો ત્યારે કઈ રીતે ઊભા રહેવાય, કઈ રીતે હાથ જોડાય, કઈ રીતે દંડવત કરાય, આ બધાનો વિવેક આપણે ત્યાં બતાવે છે. અને એટલા માટે આ ત્રણેય પ્રકારની દીનતાથી પ્રભુ પ્રસન્ન થઈ અને ભક્તના હૃદયમાં ભાવાત્મા રૂપે, ભાવ રૂપે પ્રભુ પહેલા પ્રવેશે. સૌથી પહેલા ભાવ જ ભગવાન છે. ગોકુલનાથજીને કોઈએ પૂછ્યું કે જયરાજ, આપ તો સાક્ષાત પુરુષોત્તમ છો. ત્યારે ગોકુલનાથજીએ કહ્યું કે તારો મારા પ્રત્યે જે ભાવ છે ને એ પુરુષોત્તમ છે. તું મારી અંદર જો લૌકિક ભાવ રાખે તો તને લૌકિકતા જ મારામાં દેખાવાની છે, પણ તારો પુરુષોત્તમ પુરુષોત્તમ તરીકેનો ભાવ છે તો તને ચોક્કસ પુરુષોત્તમ તરીકેનો જ અનુભવ થશે.
જય હો.
એટલે દુનિયાને સુંદર બનાવવા માટે પોતાના મનને સુંદર બનાવવું બહુ જરૂરી છે. આ સમ સંસારને અલૌકિક બનાવવા માટે આપણા મનને અલૌકિક કરવું બહુ જરૂરી છે, કારણ કે લૌકિક મનથી અલૌકિક એવા પ્રભુને નિરખી શકાતા નથી, સમજી શકાતા નથી. અને એટલા માટે ભાવરૂપે પ્રભુ પ્રગટ થાય છે અને ભાવરૂપે બિરાજી એને અલૌકિક તનુ નવત્વની પ્રાપ્તિ કરાવે, અલૌકિક દેહની પ્રાપ્તિ કરાવે. શેઠ પુરુષોત્તમદાસની વાર્તામાં આવે છે ને કે ગોપાલદાસ એમના દીકરા અને એમને થયું કે હવે બાપુજી ગરડા થયા, કાલથી હું સેવા કરવા જઈશ ઠાકોરજી. પુરુષોત્તમદાસજી સમજી ગયા કે દીકરાને શંકા થઈ છે અને સવારે જ્યાં સ્નાન કરવા માટે આવ્યા પુત્ર, અને જુએ તો પોતાના પિતાજીને અઢાર વર્ષના યુવાન રૂપે દેખાયા. જાણે તનુ નવત્વની પ્રાપ્તિ થઈ ગઈ. આશ્ચર્ય થયું કે મેં તો, મારા પિતા તો એસી વર્ષના ગરડા છે, હવે અઢાર વર્ષના કેમ દેખાય છે? અને ત્યારે કહ્યું કે સેવા કરનારો ક્યારે ગરડો થતો નથી. કારણ કે કારણ સેવા ગોપાલદાસ શું એમ માને છે કે યુવાનીથી સેવા થાય, ગોપાલદાસ એમ માને કે ધનથી સેવા થાય, ગોપાલદાસ એમ માને કે મોટા ઘરથી સેવા થાય, ગોપાલદાસ એમ માને કે બધી સગવડતાથી સેવા થાય. તો આ બધું તો ઘણા પાસે છે, ક્યાં સેવા કરી શકે છે? જો આ બધાથી જ થતું હોત તો દુનિયામાં આ બધું તો કેટલા પાસે છે? સેવા તો એ જ કરી શકે છે જેના હાથે ઠાકોરજી સેવા લેવા માંગતા હોય.
જય હો.
બાકી આપણા પ્રયાસથી આ બધું થતું નથી, પ્રભુ ઈચ્છાથી થાય છે. અને એટલા માટે સદાય વૈષ્ણવે જ્યારે જ્યારે સેવા કરવાનો અવસર મળે, એ ફૂલઘરની હોય, ભંડારની હોય, બુહારીની હોય, શૃંગારની હોય, સજાવટની હોય, કોઈ પણ પ્રકારની સેવા મળે ત્યારે પોતાની જાતને ભાગ્યશાળી માનવું કે આજે ઠાકોરજીની દ્રષ્ટિ મારા ઉપર પડી, ઠાકોરજી આ કાર્ય સેવા માટે મને પસંદ કર્યો, એવું અહોભાગ્ય પોતાની જાતને માનવું. આમ ભાવાત્મા રૂપે પ્રભુ બિરાજમાન થાય છે ભક્તના હૃદયમાં અને એને અલૌકિકતાનું દાન કરે છે. આગળ તેરમા શ્લોકમાં બે પ્રકારની સેવાની વાત શ્રી હરિરાય મહાપ્રભુજી સમજાવતા આજ્ઞા કરે. બે પ્રકારની સેવાની વાત કરી, સાક્ષાત સેવા અને પરોક્ષ સેવા.
એક તમે પ્રભુની સન્મુખ પોતે ઊભા હો સેવામાં અને ભાંતિ ભાંતિના ઠાકોરજીને લાલડ લડાવો અને પ્રભુના સુખ માટે જે કાંઈ કર્મ કરવામાં આવે બધું સેવા જ છે. તમે ખાલી શાકની યા શીરાની કટોરી ઠાકોરજીને ધરી, એ ધરનારે સેવા કરી એવું માનો છો? ના, જે લોટ લેવા ગયો હતો ને બજારમાં શીરા માટે, એની પણ સેવા જ છે. આપણે તો ભૂલી જ જઈએ, સેવાની તૈયારી પણ સેવા છે, સેવામાં સહાયક થવું પણ સેવા છે. ઘણીવાર બધા સેવામાં ના આવે, પણ ઘણીવાર કોઈના ધનથી આપણે સેવા કરતા હોઈએ. જેમ કોઈના હસબન્ડ સેવામાં ના આવતા હોય પણ એ કમાઈને લાવીને આપતા હોય એટલે તારે ઠાકોરજીમાં જે વિનિયોગ કરવો કરજે, તો એમનું કમાઈને લાવવું પણ સેવા જ છે. એટલે એમને કેવું કે આ સેવા કરતા નથી, આ કરે છે, આ પ્રભુની વિત્તજા સેવા કરે છે. એ ધન લાવીને આપે છે અને હું ઠાકોરજીને લાલ લડાવું છું, એ મને આ રીતે મદદ કરે છે, મને બજારમાંથી સામગ્રીઓ લાવી આપે છે. તમે સેવા કરતા નથી, કરતા નથી, કરતા નથી આમ કહી કહીને ઘણા લોકોએ પોતાના સ્વજનોને જ સેવામાંથી દૂર કરી દીધા છે. ના, એ સેવા કરે છે, એને એ યાદ અપાવો તો એને પણ ઉત્સુકતા થશે કે ના, હું કરું છું, મારી પણ સેવા છે. આપણે તો હંમેશા યાદ અપાવ્યું કે તમે સેવામાં આવતા નથી, એટલે પેલાને મનમાંથી ઉઠી જાય કે મારાથી તો થતી જ નથી ને હું નહીં કરી શકું. ના, એની પણ વિવિધ પ્રકારની અનેક પ્રકાર જુદા જુદા સેવાના છે, એમાંથી એની પણ રંચક સેવા છે. અને એટલા માટે અહીંયા બે પ્રકારની સેવાની વાત કરી, સાક્ષાત અને પરોક્ષ. સાક્ષાત સેવા સાક્ષાત પ્રભુની સન્મુખ કરીએ અને પરોક્ષમાં પ્રભુનો વિપ્રયોગ આદિ કરવો એ પણ પરોક્ષ સેવા છે. મનમાં અનેક પ્રકારની ભાવનાઓ વિચારવી એ પણ પ્રભુની સેવા છે. અને આ રીતે બે પ્રકાર સેવાના બતાવી. આગળ પંદરમા શ્લોકમાં શ્રી હરિરાય મહાપ્રભુજી સુંદર ફળની વાત કરતા આજ્ઞા કરે. બહુ સુંદર વાત કરતા હરિરાય મહાપ્રભુજી કહે છે, ફલાશાયામ ફલમ કૃષ્ણ વદનમ હૃદિ ચિંત્યતામ. જ્યારે મનમાં કોઈ ફળ પામવાની ઈચ્છા જાગે, જીવ છે ને, એટલે એમ થાય કે આ બધું કરું તો મળશે શું? ત્યારે હરિરાયજી કહે છે, સેવાનું ફલ ક્યારે પણ સાધારણ લૌકિક પદાર્થ ન હોઈ શકે. કારણ કે આટલા મહાન સત્કર્મનું ફળ તમે એમ માનો કે તુચ્છ તમને ઠાકોરજી આપશે? ના ના, શ્રેષ્ઠ કર્મનું ફળ અતિ શ્રેષ્ઠ હોવું જોઈએ. અને એટલા માટે મનમાં જ્યારે ફળની આશા જાગે ત્યારે વૈષ્ણવે બીજું કાંઈ નહીં કરવું, પ્રેમ ભરી દ્રષ્ટિથી ઠાકોરજીના મુખારવિંદ સામે જોવું અને એ સમયે કિલક કિલક કરીને હસતા પ્રભુના મુખારવિંદના દર્શન કરવા. અને ત્યારે વૈષ્ણવને એમ થાય કે આ મારી સમગ્ર સેવાનું ફળ એ ઠાકોરજીના મુખારવિંદના દર્શન છે. અક્ષણવતામ ફલ ઇદમ ન પરમ વિદામહ. ગોપીજનોએ પણ વેણુગીતમાં કહ્યું, અરે આંખોનું ફળ બીજું કયું હોઈ શકે? આ ઠાકોરજીના મુખારવિંદના દર્શન એ જ તો પરમ ફળ છે. શ્રીનાથજીનું વદન કમળ જોયું. વૈષ્ણવ કહે છે ને કે આ શ્રીનાથજીના મુખારવિંદના દર્શન, ગોપીઓ પણ ગોપી ગીત આદિમાં કહે છે કે પ્રભુના મુખારવિંદના દર્શન એ જ તો પરમ ફલ છે. આટલા દૂરથી તમે છેક લંડનથી, અમેરિકાથી, છેક નાથ દ્વારા આવો અને એટલી બધી ભીડભાડ હોય અને એક ધક્કે તો માંડ સામે શ્રીનાથજીની સન્મુખ ગયા. હજી તો દર્શન કર્યા ન કર્યા, પણ આટલી ભીડમાં ધક્કા ખાતા ખાતા પણ પાંચ સેકન્ડ માટે આંખો શ્રીનાથજીના નેત્રોથી મળી જાય તો એમ લાગે કે મારું આવવાનું મને ફળ મળી ગયું. કમલ મુખ દેખત તૃપ્તિ ન હોય, યહ સુખ કહા સુહાગીન જાની, ભઈ દિશાભર સોઈ. અરે પ્રભુના મુખારવિંદના દર્શન એને તો પરમ ફળ શાસ્ત્રોમાં કહ્યું છે. અનેક અનેક પદોમાં, કીર્તનોમાં, ગ્રંથોમાં ત્રુટિર યુગાયતે ત્વામ પશ્યતામ. એક પાપણ પણ બંધ થાય તો અમને યુગ જેવું લાગે, જાણે ફળને ચૂકી ગયા હોય એવું લાગે. આપના મુખારવિંદ જ અમારા માટે ફલરૂપ છે એમ કહેતા ભક્તો ગયા. પ્રભુના મુખારવિંદ એ જ ભક્ત માટે પરમ ફળ છે. ધર્મ હિતે પાયો યહ ધન, ભક્તો માટે તો આ જ ધન છે. અર્થો હરિરેવહી, પ્રભુ જ અર્થરૂપ છે, પ્રભુ જ કામરૂપ છે, પ્રભુ જ ધર્મરૂપ છે ને પ્રભુ જ મોક્ષરૂપ છે. વૈષ્ણવ માટે ધર્મ, અર્થ, કામ, મોક્ષ જુદા નથી. પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ, અર્થો હરિરેવહી, કામો હરિર્દિદૃક્ષૈવ, મોક્ષ કૃષ્ણ સચે ધ્રુવ. વાર્તા સાહિત્યમાં જુઓ, રસખાનજીની વાર્તા જુઓ. એક નાના બાળકમાં એવા આસક્ત હતા રસખાનજી, આખો દિવસ એને નિહાળ્યા કરે. બે વૈષ્ણવ વાતો કરતા હતા કે આ રસખાનને પેલા બાળકમાં જેવી આસક્તિ છે એવી જો શ્રીનાથજીમાં થઈ જાય ને તેનો તો ઉદ્ધાર થઈ જાય. અને આ વાત રસખાનજીના કાને પડી. ખડગ ખેંચ્યું, તલવાર ખેંચીને પકડ્યા વૈષ્ણવને. કોણ છે શ્રીનાથજી? ગભરાયા વૈષ્ણવ. અરે શ્રીનાથજીને તું શું સમજવાનો, જાજે તારે જે કરવું એ કર. તમારા મુખે મેં વાત સાંભળી કે શ્રીનાથજીમાં મારી પ્રીતિ થાય તો ઉદ્ધાર થાય, બતાવો હમણાં ને હમણાં કોણ છે શ્રીનાથજી? ગભરાયા, થરથર કાપવા લાગ્યા. આટલા મોટા પઠાણ, દુબળા પાતળા વૈષ્ણવ ડરી ગયા. પોતાની પાગમાં એક શ્રીનાથજીનું ચિત્ર હતું અને કાઢીને રસખાનજીને આપ્યું ને કહ્યું, આ રહ્યા શ્રીનાથજી. અને જ્યાં શ્રીનાથજીના દર્શન કર્યા મુગ્ધ બની ગયા રસખાનજી, મોહિત થઈ ગયા. થયું કે હવે જોવો છે તો આને, મેળવવો છે તો આને, પામવો છે તો આને, આની આગળ બધું તુચ્છ છે. અને ચિત્ર લઈને વ્રજના બધા જ મંદિરોમાં ફરે છે. મંદિરમાં જાય, સામે ભગવાનની મૂર્તિ હોય એને જુએ, ચિત્રને જુએ, આ મારો શ્રીનાથ નથી. પાછા બીજા મંદિરમાં જાય, પાછા શ્રીનાથજી જુએ ને સ્વરૂપને જુએ, આ મારો નથી. ફરતા ફરતા ગિરિરાજજી પર આવ્યા અને ત્યાં શ્રીનાથજીનું મંદિર, જ્યાં ચડવા ગયા લોકો રોક્યા, અરે તું યવન, તને કોણ જવા દે મંદિરમાં, નીચે ઉતર. કોઈએ જવા ન દીધા. આવો કેદ અને આવો પહેરેદારી. રસખાનજીને થયું કે જ્યાં મોંઘી વસ્તુ હોય ને ત્યાં જ પહેરો વધારે કડક. લાગે છે કે મારો શ્રીનાથ અહીંયા જ વસે છે. અને એટલામાં તુરંગ ચાલે વાયુ વેગે ઉતાવળો, જેમ નૌકા ચાલી સિંધુ તરવા, એવા ગુસાઈજી પ્રભુચરણ અશ્વ પર સવાર થઈ અને ગોકુલથી પધારી રહ્યા છે જતીપુરા તરફ. પધારી તો રહ્યા છે, પણ ગુસાઈજીની પણ દ્રષ્ટિ પર્વત ઉપર રહેલા મંદિર તરફ છે. રસખાનજીને થયું, હું જ્યાં જોઉં છું ત્યાં જ્યાં જુએ છે, એની પણ નજર ત્યાં છે, પ્રેમ ભરી દ્રષ્ટિએ જુએ છે. રસખાનજી બોલે, ये भी मेरे महबूब का यार लगता है, उसे भी बड़ा प्रेम लगता है उससे. શ્રીનાથજી પ્રગટ થયા, રસખાનજી ચકિત થયા, પકડવા ગયા શ્રીનાથજીને. શ્રીનાથજી કહે, દર્શન આપું પણ હાથ ના અડાડવા દો, જ્યાં પેલા ગુસાઈજી પાસે બ્રહ્મ સંબંધ લઈને આવ, પછી મારી સેવા કર. ગુસાઈજી બોલાવ્યા રસખાનજીને, અપરસ કરાવી ઠાકોરજીની સન્મુખ ઉભા રાખ્યા, હાથમાં તુલસી દલ આપીને બ્રહ્મ સંબંધ કરાવ્યું અને બ્રહ્મ સંબંધ કરાવી જ્યાં ગુસાઈજી પધાર્યા, રસખાનજી જવા લાગ્યા. શ્રીનાથજી કૂદકો મારીને રસખાનનો હાથ પકડ્યો અને કહ્યું, હવે ક્યાં જાય છે, ચાલ મારી સાથે. શ્રીનાથજીમાં એવા મુગ્ધ થયા છે, એવું આપનું સ્વરૂપ છે. વૈષ્ણવ માટે પ્રભુનું મુખારવિંદ જ પરમ ફલ છે. સુરદાસજીની વાર્તામાં પણ આવે ને, પેલા વાણિયાની દુકાન કરિયાણું વેચે, પણ ક્યારે શ્રીનાથજીના દર્શન કરવા ગયા નહીં. પણ ધંધો ચાલે એટલે જે દર્શન કરીને આવ્યા હોય ને પહેલા પહેલા એને પૂછી લે, આજે કયા વસ્ત્ર હતા, આજે કયા શૃંગાર હતા, પૂછી લે. અને પછી જેટલા લોકો દર્શન કરવા જતા હોય ને એટલે નાટક કરે, ઓહો આજે તો શ્રીનાથજી એવા રૂડા લાગે છે, કેવી સુંદર પાગ પહેરી છે અને કેવા સુંદર વસ્ત્રો પહેર્યા છે. અને બધા જનારાને એમ થાય કે આ બહુ વૈષ્ણવ લાગે છે, એટલે હવે તો બધી ખરીદી આની દુકાનમાંથી જ કરવાની. આમ કરીને છેતરે. સુરદાસજી જાણી ગયા કે આ છેતરે છે, પણ શ્રીનાથજીનું નામ લે છે ને તો શ્રીનાથજી કૃપા જરૂર કરશે. કારણ કે કોઈ પણ ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તિશ્ચ અતિક્રમે કૃતે અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ. કોઈ પણ રીતે ભાય કુભાય અનખ આલસુ, કોઈ પણ રીતે પ્રભુનું નામ ક્યારે નકામું નથી જતું. અને જ્યારે એમ થયું કે લાવ આને વાત કરું, સુરદાસજી આવ્યા અને કહ્યું કે જો મને ખબર છે કે તે ક્યારે દર્શન કર્યા નથી અને હવે મારી જોડે તું દર્શન કરવા નહીં આવે તો આખા ગામને કહી દઈશ, તારા નામના કીર્તનો બનાવી બનાવીને ગાઈશ કે તું બધાને છેતરે છે. તો કે ના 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 સુરદાસજી, આ તો મંગળાનો સમય છે, એમ કરો શૃંગારમાં આવો એટલે આપણે બંને ભેગા જઈએ. સુરદાસજી શૃંગારના ટાઈમે પહોંચી ગયા. ચાલો, અરે હમણાં તો ધંધાનો ટાઈમ છે, હમણાં બધા ગ્રાહકો આવતા છે, એમ કહો રાતભોગમાં આવું, તમારી સાથે આવું જ. પેલો ટાળતો જાય ને એમ કરતા કરતા શયનનો સમય થઈ ગયો. સુરદાસ કે જો હવે નહીં આવે તો બધાને કહી દઈશ. હાથ પકડીને લઈ ગયા અને જ્યાં દ્વાર ખુલ્યા અને જ્યાંની દ્રષ્ટિ શ્રીનાથજીના મુખારવિંદ પર પડી અને સદાય માટે શ્રીનાથજીના થઈ ગયા. એવું પ્રભુનું મુખારવિંદ ભક્તો માટે ફલરૂપ છે. ગોપીજનો પણ એ જ કહે કે આ ફલ અમારા માટે આ જ છે. અક્ષણવતામ ફલ ઇદમ ન પરમ વિદામ, આનાથી વિશેષ બીજું શું હોઈ શકે એમ કહી અને આગળ એકવીસ, બાવીસ અને ત્રેવીસમાં શ્લોકમાં શ્રી હરિરાય મહાપ્રભુજી ભગવદીઓના લક્ષણ સમજાવે છે. એવા ભગવદીઓનો સંગ જ્યારે જીવનમાં થાય તો પ્રભુ પ્રસન્ન થાય. સંક્ષિપ્તમાં જો આપણે સમજીએ, અનેક લક્ષણોને બતાવતા શ્રી હરિરાયજીએ કહ્યું કેવા ભગવદીનો સંગ કરવો અને કોના સંગથી પ્રભુ પ્રસન્ન થાય. સૌથી પહેલા કહ્યું, જેને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં દ્રઢ આશ્રય હોય એવા ભગવદીનો સંગ કરવો.
જેને શ્રી વલ્લભના ચરણમાં અનુરાગ નથી, એમની આજ્ઞામાં ભરોસો નથી, એમના પર વિશ્વાસ નથી, એનો સંગ કરવાથી તો બહિર્મુખતા આવશે. ભલે ભગવાન વિશે ગમે તેટલું જાણતો હોય, બધા ગ્રંથો મોઢે કરી લીધા હોય, બધા શ્લોકો એને મુખાગ્ર હોય, પણ જો વલ્લભમાં શ્રદ્ધા નથી તો એનો સંગ નહીં કરવો, કારણ ક્યારેક ને ક્યારેક એના સંગથી બહિર્મુખતા આવશે. બીજું લક્ષણ બતાવ્યું, જે અનન્ય ભક્તિ કરનારો હોય, ઠાકોરજીના ચરણોમાં જેને અનન્ય અનુરાગ હોય એવાનો સંગ કરો. ભટકાવનારો વ્યક્તિ તમને પણ ભટકાવી દેશે. ભક્તિમાં વિસ્તાર ન વધારવાનો હોય, ભક્તિમાં ઊંડાણ વધારવાનું હોય. આપણે એમ કે આ કરી લઉં, પેલું કરી લઉં, ફલાણું જઈ આવું, અહીંયા જઈ આવું, અને ભટકતો વ્યક્તિ કાંઈ પામી શકતો નથી. ક્યાંક અટક્યો હોય ને એ જ પામે. કોઈના ખીટે બંધાયો હોય એ જ નિશ્ચિંત હોય, કારણ કે એને ભરોસો છે જેના ખીટે બંધાયો છું એ મને ખવડાવશે ખરો. પણ જે કોઈના ખીટે જ નથી બંધાયો એને તો હંમેશા ચિંતા રહે, આજે કોણ આપશે? કારણ કે જેનો સ્વામી જ નક્કી ન હોય, જેનો આશ્રય જ નક્કી ન હોય, એ ભટકતો જ રહે છે. ત્રીજું કહ્યું, જેને સેવામાં જ પરમ સંતોષ હોય એવા વૈષ્ણવનો સંગ કરવો. સેવાથી શું મળશે એની ચિંતા નહીં, પણ મને સેવા મળી એ જ પોતાનું સૌભાગ્ય માનીને જે જીવતો હોય એવા ભગવદીનો સંગ કરવો. ચોથું કહ્યું, જે પરમ સંતોષી હોય અને કામ, લોભ આદિ દોષોથી મુક્ત હોય, અનપેક્ષ હોય, નિરપેક્ષ હોય, એવા વૈષ્ણવનો સંગ કરવો. કારણ કે દોષિત વ્યક્તિના હૃદય, જેના હૃદયમાં દોષ છે, પાપ છે, એ ભયભીત હશે. અને ભયભીત વ્યક્તિનો સંગ કરશો તો એ તમને ક્યારે નિર્ભય નહીં બનવા દે. જેની દ્રઢતા હોય ને, જેની અનન્યતા હોય એ જ નિર્ભય થઈ શકે. કારણ મારા માથે ઠાકોરજી બિરાજે છે, મારા માથે મહાપ્રભુજી છે. દ્રઢ ભરોસો દ્રઢ ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાબિન સબ જગ માંજ અંધેરો. ભરો સાધન ઓર નહીં આ કલીમાં, જાસો હોત નિવેરો. અને એટલા માટે જેના હૃદયમાં પાપ હશે ભયભીત હશે, અને ભયભીત વ્યક્તિ તમને પણ તમારા હૃદયમાં પણ ભય પ્રગટાવશે. નિર્ભય બનાવે એવા ભગવતીનો સંગ કરો. અરે કોઈથી ડરીશ નહીં, ઠાકોરજી માથે છે ને, તને શેની ચિંતા, પ્રભુ બધુંય કરી દેશે. પ્રભુ તારા થયા છે પછી કોના તારે પામવાની ઈચ્છા છે? પ્રભુ સઘળું કરનારા છે. વાર્તા સાહિત્યમાં તમે જુઓ તો અનેક પ્રસંગ આવે. કમલવાળાની વાર્તામાં, શેઠ પુરુષોત્તમદાસજીની વાર્તામાં તમે જુઓ, સેવામાં કયો ભય, કયો સંકોચ. રાજા મળવા આવ્યા અને પોતડી પહેરી ગાયોની સેવા કરે છે. પૂછ્યું શેઠજી છે? તો કે હમણાં બોલાવી લો. અને પાછા કપડાં બદલીને આવ્યા. કહ્યું કે અરે તમે હતા? તો કે હા, ત્યારે હું સેવક હતો, હવે હું શેઠ છું. સેવામાં શેઠ ન બનાય, કારણ કે ત્યારે તો શેઠ એક જ છે ને, સાવરિયો શેઠ આપણો ઠાકોરજી. ત્યારે તો આપણે દાસ છીએ. સેવામાં જો દાસપણું ક્ષણવાર માટે પણ ભૂલ્યા ને તો સેવા છૂટી જશે.
પછી એ સેવા નહીં રહે. સેવક વૃત્તિથી જ સેવા થાય છે, માલિક વૃત્તિથી ક્યારે સેવા ન થઈ શકે. એટલે બને તો સેવા કરતી સમયે ઓર્ડર ઓછા કરો, કોઈને ચીંધો નહીં કામ. બને તો કોશિશ કરો કે જાતે કરી, કારણ કે કોઈ જો કરી ગયું તો એવો ભાવ રાખો, લો આજે મારી આટલી સેવા ગઈ. ઊંધું નહીં વિચાર, હાસ પેલા કર્યું તો ચલો આટલું કામ તો પત્યું, પછી કામ થઈ જાય. પણ વૈષ્ણવને તો સેવાની લાલસા હોય, એમ થાય કે બધી સેવા હું કરું, બધી હું પહોંચું. આ વ્યવસ્થાના ભાગરૂપે બરાબર છે કે આપણે વ્યવસ્થા કરીએ, કારણ કે આ સાધારણ દેહથી બધું ન પહોંચી શકાય. છતાંય મનમાં એમ થવું જોઈએ કે બાકી બધું તો કરું, પણ બુહારી કરવા મને ક્યારે નથી મળતી, હંમેશા એ કરે છે, ક્યારેક એનો લાભ મળે તો કેવું સારું. પ્રાચીન આચાર્યોના જીવન ચરિત્રમાં એવો પ્રસંગ આવે છે. એક બહુ જ પ્રાચીન આચાર્ય હતા અને એમના જીવનનો જ્યારે અંતિમ સમય ચાલી રહ્યો હતો, આસપાસ વૈષ્ણવ ઊભા હતા અને થયું કે હવે સમય અંતિમ છે, એટલે વૈષ્ણવને કહ્યું મને જમીન પર રાખી દો. અને ગાદીમાંથી ઉઠાવીને જમીન પર પધરાવ્યા અને છેલ્લી ઘડીએ વિચાર કરે છે કે મેં કઈ કઈ સેવા કરી ને કઈ કઈ સેવા કરવાની રહી ગઈ. અને વિચાર કરતા કરતા બંને આંખોમાંથી દડ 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 અશ્રુપાત થવા લાગ્યા. વૈષ્ણવ પૂછે, જયરાજ, આપનું આખું જીવન ભગવત ચિંતનમાં અને સેવામાં ગયું, તો અંતિમ સમયમાં આંખમાં આંસુ કેમ? ત્યારે મહારાજશ્રીએ કહ્યું કે જો સેવા તો ઘણી કરી, પણ અમારે ત્યાં ઘણા મુખિયાજી, ભીતરિયાજી બધા હતા, જલગરિયાજી, તો સેવા બધી કરી, પણ બધા આ બધા ચાકર હોવાને કારણે ઠાકોરજીની માથનીમાંથી ઝારી તો ઘણી વાર ભરી, પણ કુવામાંથી જળ કાઢીને માટલી ભરવાની સેવા ક્યારે ન મળી. પ્રભુને એટલા જ અંત સમયમાં કહું છું કે કોઈ વૈષ્ણવના ઘરમાં જન્મ આપજો તો આવી નાની સેવાથી પણ અમે વંચિત ન રહી. આ સેવાનો ભાવ, આ ઉત્કટતા, આ તત્પરતા અને આવો કોઈ ભગવદી મળે એના સંગ કરો તો પ્રભુ પ્રસન્ન થાય. આગળ પાંચમું કહ્યું, પ્રભુના ચરણારવિંદ સિવાય જેને અન્યત્ર ક્યાંય આસક્તિ ન હોય એવા ભગવદીનો સંગ કરવો. કારણ કે અન્ય આસક્તિ વાળો વ્યક્તિ તમને સ્થિર નહીં થવા દે, કારણ કે એની આસક્તિ વધે છે એટલે ઠાકોરજીને છોડીને જવાની એની વૃત્તિ મનમાં રહેલી છે. એક વસ્તુ યાદ રાખજો, મધમાખી બનજો પણ માખી ન બનતા. માખી હોય ને કચરામાં બેસે, મીઠાઈમાં બેસે, પણ મધમાખી તો કેવલ ફૂલોમાં બેસીને એનો રસ. એમ તમને તો મધમાખી બનાવીને મોકલ્યા છે, ઠાકોરજીના ચરણારવિંદ સિવાય બીજે રસ વૈષ્ણવને ક્યાં આવવાનો? અને એટલા માટે પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો ઓર ન મન મેં આવે હો. વૈષ્ણવ તો એમ કહે કે અમારી પ્રીત એવી મહાપ્રભુ સાથે બંધાઈ છે, અમારા મનમાં બીજાનો વિચાર સુદ્ધા નથી આવતો. છઠ્ઠું કહ્યું, જે પ્રાણી માત્રમાં દયા ભાવ, હિતની ભાવના જેના મનમાં હોય એવા વૈષ્ણવનો સંગ કરવો. કોઈ સેવામાં ચતુર હોય, સત્સંગમાં ચતુર હોય, પણ હૃદયમાં દયા ભાવ જ ન હોય તો જીવ માત્ર પર. તો ઘણીવાર લોકો કે તમે સેવા કરો, આ કરો, સમાજ સેવાનું બહુ નથી કહેતા. એક વસ્તુ યાદ રાખો, સેવાની ભાવના સુધી પહોંચતા પહેલા એનું દિલ જો દ્રવેલું નહીં હોય તો એ ત્યાં સુધી પહોંચી જ નથી શકવાનું. આ તો બધું રસ્તામાં જ આવી જાય છે. તમે ઠાકોરજીની સેવા સુધી પહોંચો ને તો આ બધું તો રસ્તામાં સમાજ સેવા, જન સેવા, પ્રાણી સેવા, પર્યાવરણ સેવા, આ બધી ભાવનાઓ તો સ્વાભાવિક રૂપે માણસના હૃદયમાં પ્રગટે જ છે અને ત્યાર પછી સેવાની ભાવના પ્રગટે છે. અને એટલા માટે જે સદા બધા માટે હિત કરનારો, વિચારનારો હોય, દયા ભાવ ને કરુણા રાખનારો હોય, એવો વૈષ્ણવ હોય. વાર્તા સાહિત્યમાં તમે ગુસાઈજીનું ચરિત્ર જુઓ ને, પેલી શાકવાળી બાઈ તરસી મરતી હતી અને શ્રીનાથજીની સોનાની જારીજી એને પીવડાવી દીધી. કોઈ કહ્યું, જયરાજ, આ જારી જે છોવાઈ જશે, આ તો શ્રીનાથજીની છે. ગુસાઈજી કહે, અત્યારે શ્રીનાથજી મને આની અંદર દેખાય છે, જારી તો બીજી આવશે પણ આના પ્રાણ જશે તો થોડી પાછા આવશે. આ ભાવના, આ સંસ્કાર મહાપ્રભુજી આપણને આપ્યા છે. અને એટલા માટે બેઠકજીમાં જઈને જારી ભરો વાત સાચી, પણ બેઠકજીની બહાર કોઈ ગરીબ બેઠો હોય ને તો એને થોડું જમાડીને અંદર જશો ને તો મહાપ્રભુજી વધારે રાજી થશે. હવેલીમાં જઈને તમે લેવો લીલો મેવો, સૂકો મેવો બધું ધરો, બરાબર સાચી વાત છે, પણ હવેલીની બહાર કોઈ ગરીબ બેઠું હોય, કોઈ વૈષ્ણવ દુખી હોય, કોઈ સાધારણ વ્યક્તિ તકલીફમાં હોય, એને સાથ આપશો ને તો અંદર શ્રીનાથજી બાબા તમારી સામગ્રી વધારે પ્રેમથી આરોગશે. આ ભાવ, આ સંસ્કાર આપણને હરિરાય મહાપ્રભુજી આપી રહ્યા છે. આગળ કહ્યું, જેની અંદર ઈર્ષા ન હોય, દ્વેષ ન હોય, અને પ્રભુ સેવા અને કથામાં જેના હૃદયમાં સદાય આદર હોય, સ્નેહ હોય, અને એવા ભગવદીનો સંગ ફળરૂપ થાય છે. જેની અંદર દ્વેષ ન હોય, ઈર્ષા ન, ઈર્ષા બીજાનું સુખ ન જોઈ શકવું એ આજના સમયનું સૌથી મોટો રોગ છે. દુખી પર દયા કરશે પણ સુખી દેખાતા જ ઈર્ષા શરૂ થઈ જશે. એમ થાય કે ક્યારે આનું પતન થાય એવો વિચાર આવવા લાગશે. વૈષ્ણવ એ છે, સુખીને જોઈને હૃદયમાંથી આશીર્વાદ નીકળવા જોઈએ, પ્રભુ તને હજી ખૂબ સુખી કરે. સુખીને જોઈને પ્રસન્ન થતા નહીં શીખો ને તમે ક્યારે સુખી નહીં થઈ શકો. કારણ કે તમે સુખ સાથે ઈર્ષા કરી, સુખ સાથે વેર બાંધ્યું, અને સુખ સાથે વેર બાંધ્યું તો સુખને એમ થાય તારો ને મારો તો વેર છે, તો તું દુખી જ રહે. સુખની સાથે જે વેર બાંધી લે તો સુખ એના ઘરે કઈ રીતે આવે? અને એટલા માટે ક્યારે પણ એવો ભાવ, દુર્ભાવ નહીં લાવ, કોઈના માટે નહીં લાવ. કોઈને પ્રેમ બધાને કરી શકવા એ કદાચ આપણા માટે સંભવ ન હોય, પણ બધા ઉપર દયા તો રાખી શકાય ને. એટલે જેના માટે તમને પ્રેમ ન જાગતો હોય ને એના પર દયા રાખો.
આ વિચારો છે, પોતાના સ્વભાવથી દુખી છે, પોતાના કર્મોથી દુખી છે, પોતાના વિચારોથી દુખી છે, પોતાના આચરણથી દુખી છે. આ દયાને પાત્ર છે, ક્લેશને પાત્ર ને ઝઘડાને પાત્ર નથી. એટલે જેને પ્રેમ ન કરી શકો એના પર દયા ભાવ રાખો, કરુણા ભાવ રાખો, એને ક્ષમા કરો, એને માફ કરતા શીખો. તો આવો જે ભાવવાળો હોય અને જેને સેવા અને કથામાં પરમ અનુરાગ હોય, સેવા યાંબા કથા યાંબા યશ્યા શક્તિ દ્રઢા ભવે, એ મહાપ્રભુજીએ કહ્યું, સેવા અને કથા બંનેમાં જેને અનુરાગ હોય એવા ભગવદીનો સંગ કરશો તો ઠાકોરજી તમારા પર અતિ પ્રસન્ન થશે. અને એટલા માટે પુષ્ટિ ભક્તિમાં, ભક્તિ માર્ગમાં સંગ બહુ જ મહત્વનો છે. કારણ કે જેવો સંગ લેશો એવો તમારા ભાવનો ઘાટ થઈ જશે. અને એટલા માટે સંગ છે ને એ બીબું છે અને ભાવ રસ છે તમારો, અને જે બીબામાં રસ નાખશો એવો ઘાટનો થઈ જશે. અને એટલા માટે એવા ભગવતીનો આયે મેરે નંદ નંદન કે પ્યારે. મારા હરિરાયજી તો જો કહ્યું, હો વારીન વલ્લભિયન પર અપને તન કો કરું બિછોના, શીશ ધરું ઇનકે ચરણંતર. ભગવદીઓના ચરણોમાં લોટવા તૈયાર છે. સ્વયં હરિરાયજી તો આંખમાંથી આંસુ સારા છે અને કહે છે, મિલે કબ શ્રી વલ્લભ કે પ્યારે. આવા ભગવદીઓ મને ક્યારે મળે? હરિરાયજી શિક્ષાપત્રમાં અનેક જગ્યાએ શ્લોકો લખે છે આગળ કે હું આટલી દૂર જેસલમેરમાં બેઠો છું, અહીંયા મને કોઈ વૈષ્ણવનો સંગ નથી, તો આવા ભગવદીનો સંગ મને ક્યારે થાય?